નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જીવંતિકા માના વ્રતની. તો મિત્રો, આ વ્રતનો પ્રારંભ જ્યારે શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. કદાચ જો પહેલા શુક્રવારથી સંજોગવશાત ન બની શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રતની શરૂઆત કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈને માની છબી આગળ પાંચ દિવેટનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી અબીલ ગુલાલથી પુષ્પોથી પૂજા કરવી, માં જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ દિવસે પીળા વસ્ત્રો, પીળા અલંકારો અને પીળા રંગની ચીજવસ્તુઓનો ત્યાગ કરવો. લાલ રંગના વસ્ત્રો પહેરવા, વળી પીળા રંગના માંડવા નીચે છૂવું નહીં કે ચોખાનું પાણીનું ઓળવવું નહીં. કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટોના દીવાથી આરતી કરવી. ત્યારબાદ ખાંડના શીરા અને સાકરનો પ્રસાદ વહેંચવો. બાળકોના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી, એકટાણું કરવું. એ દિવસે જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માનું રટણ કર્યા કરવું અને માં જીવંતિકાની વ્રત કરનારના બાળકો પર અમી નજર રહે છે અને તેમને લાંબુ આયુષ્ય બક્ષે છે. તો મિત્રો, ચાલો આપણે હવે સાંભળીએ આ વ્રતની કથા. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાયા હતા. એક દિવસ રાણીએ દાયણને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. ત્યારે લક્ષ્મીની લાલચે દાયણે એક બ્રાહ્મણના ઘરમાંથી તરત જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા. પછી નગરમાં જાહેરાત કરી કે રાણીએ પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું. જ્યારે આ બાળકની માં બ્રહ્માણી વિચાર બિચારી પુત્ર ગુમ થવા પુત્ર વિયોગની આંસુ સારવા લાગી. તે બ્રાહ્મણે જીવંતિકા વ્રત કરતી હોવાથી માં જીવંતિકા બ્રાહ્મણીના બાળકનું જ્યાં રાજકુમારનું હંમેશા રક્ષણ કરતા હતા. સમય જતા જતા બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. રાજકુમાર ગાદીએ બેઠો. થોડા સમય પછી તે બાપનું જે શ્રાદ્ધ કરવા ગયાની તરફ નીકળ્યો પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રાત રોકાયો અને તે દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છે છ દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા જે રાજકુમારનું રક્ષણ કરવા ત્યાં બારણા પાસે ઊભા હતા. આ વખતે તે વિધાતાના લેખ લખવા આવી પહોંચ્યા હતા. જ્યારે માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું, તેના જવાબમાં વિધાતાએ કહ્યું, હું આ બાળકના લેખ લખવા આવી છું જે કાલે તો ગુજરી જશે. જ્યારે આ સાંભળીને માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ નહીં શકે. તારે આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાને પોતાના બાળકનું જે જીવતો જોતા આશ્ચર્ય થયું. જ્યારે આ પહેલાના જે જન્મેલા બાળકનો સાતમો દિવસ દેખાતા ન હતા. આથી આ બાળકને જીવતો જોઈને તેને રાજકુમારનો આ પ્રતાપ કેમ એવું માન્યું. જ્યારે આ રાજકુમારે વાણિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેને ફરીથી પોતાના ઘરે આવવા માટે આગ્રહ કર્યો.
અને જ્યારે આ રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી ગયાની પહોંચ્યો. જ્યારે શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા અને આ જોઈને રાજકુમાર અશરણ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધું. ત્યાર પછી તે પાછા ફળતા વળી પાછો પેલા વાણિયાને ત્યાં આવી પહોંચ્યો અને એ જ દિવસે જ્યાં વાણિયાને ત્યાં ફરી બાળકને જન્મ સમયે છ દિવસ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. તેમને માં જીવંતિકાએ ફરી રોક્યા અને ફરી એ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માએ તેમને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માં જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખો ખુલી ગઈ અને તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખા પાણી ઓળંગતી નથી. આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે. રાજકુમાર આ સાંભળીને વિચારમાં પડી ગયું. બીજે દિવસે વાણિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જોઈને રાણીને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. આથી તેણે પોતાની માને શોધવા માટે જ આખો શ્રાવણ માસના પહેલા શુક્રવારે જે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેકને સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે જે સેવકોને પૂછ્યું, હજુ કોઈ જમવા બાકી રહી જાય છે? ત્યારે એક સેવકે કહ્યું, એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણે આજે પીળા વસ્ત્રો પહેરવા માટેનું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે તરત જ બીજા રંગના વસ્ત્રો મોકલ્યા. તે પહેરીને પેલી સ્ત્રી આવી. રાજકુમાર અને બ્રાહ્મણીને સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનના જે દૂધનું તેને શેર નીકળી રાજકુમારના મોંમાં પડી જાય છે. આ દ્રશ્ય જોઈ બધા એકી જોઈ બોલ્યા, આ રાજકુમારની સાચી માં છે? ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. તેના જવાબમાં રાણીએ રડતા રડતા સગળી વાત જણાવી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહીને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું. તો મિત્રો, આ હતું જીવંતિકા માનું વ્રત. તો મિત્રો, તમે પણ આ વાર્તા સાંભળી હોય અને જીવંતિકા માનું વ્રત કરવા ઈચ્છતા હોય તો તમે પણ જીવંતિકા માનું વ્રત જરૂરથી કરજો.